अब मौका है कुछ खास दिखा जलवा।
અલાલા જોન્ટીભાઈ, કેમ ના આજે દોડતા?
અરે ભાઈ, મને એક એક સ્ટેપ ચાલવાના પૈસા મળે છે.
એ કઈ રીતે?
તે કોઈને સાંભળ્યું Apple કંપની વોચ ફ્રી આપે?
તો છે ચાર્જર નહીં આપતી ને વોચ કઈથી હાલવાના?
અને હું તને સાબિત કરી બતાવું તો?
કરી બતાવો, ચલો.
ચલ મારી જોડે.
કઈ?
Saregama Mobile Anand માં, ચલ.
ચલો ચલો.
अब मौका है कुछ खास।
ભાઈ સાગરભાઈ, આપણે ચાલવાથી પૈસા મળે છે અને Apple કંપની વોચ ફ્રી આલે છે, તો આ ભાઈ માનતા જ નથી.
જોન્ટીભાઈની વાત સાચી છે એમાં.
પણ એ કઈ રીતે?
હા, તો ગ્રાહક મિત્રો, આ ખરેખર જોન્ટીભાઈની વાત સાચી છે કે Saregama મોબાઈલમાં Appleની વોચ તમે કોઈ બી મોડમાં ખરીદો છો, કેશ, ફાઇનાન્સ કે ઈએમઆઈમાં, પણ એ તદ્દન ફ્રી થઈ જવાની છે. એની 100% માહિતી માટે Saregama મોબાઈલની આજે જ વિઝિટ કરો. આ સ્કીમ અત્યારે લાઈવ છે.
સાગરભાઈ, Appleમાં તો જોરદાર ઓફર લાયા આપણે, પણ આપણી દુકાનમાં બીજી શું ઓફર ચાલી રહી છે?
અત્યારે Mobile સિવાય સ્માર્ટ વોચ અને બર્ડ્સમાં એક પર એક ફ્રી આપીશું આપણે.
અને સાગરભાઈ, મોબાઈલની વાત કરીએ તો આપણે
મોબાઈલમાં તો આપણી માસ્ટરી છે ભાઈ.
હા,
તમે Anand ડિસ્ટ્રિક્ટમાં આપણે ત્યાં તમે કોઈ બી કંપનીનો ફોન માગો, ચાહે MI, Poco, Realme, OnePlus, Motorola, Samsung, Vivo, Oppo, કોઈ બી કંપનીનો ફોન માગો, અહીં દરેક ફોન હાજર સ્ટોકમાં લાઈવ ડેમો સાથે અવેલેબલ હોય છે અને દરેક ફોનમાં ઓનલાઈન જેવી સ્કીમો Saregama અવેલેબલ છે.
તો મિત્રો, ઓફરોનો લાભ લેવા માટે આજે જ વિઝિટ કરો Saregama Mobile Anand.